આવું હોય તો કા સ્વામી?
અહીંયા ફૂલ પાણી છે હો.
ભભૂકા ભભૂકા છૂટે ભભૂકા.
નહીં, અમે નથી પાડ્યું એ.
તો શ્રેનું તું?
તમારું બતાવો.
હા, બતાવ તારું કે અમે વાલીએ જાય છીએ કે.
અમે વાડીએ જઈએ છીએ. આ બપોર થઈ ગઈ છે, અમે જમીન બદલું લીધું છે. બાકી તો કોઈ દી સબ્જી ના ખાઉં, પણ આજે ખાધું. બટેકાનું સબ્જી હતું. કહું શું શું હતું? પૂરી, મેંગોનો રસ ને પછી છાશ ને પછી બટેકાનું શાક ને પૂરી, એટલું હતું.
રસ. તે શું ખાધું? તે શું ખાધું?
એટલું હતું. ને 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 પછી પૂરી.
પૂલી પછી
મેં જેટલું હતું ને એટલું એમાંથી થોડું થોડું ખાધું.
એમાંથી થોડું થોડું જ ખાધું. તે યારનું કેટલું ખાધું?
ને છાશ પણ હતી. ને છાશ ને પછી જમવામાં છાશ પણ હતી.
તે શું ખાધું? તે શું ખાધું?
છાશ,
છાશ. બીજું? પૂરી.
પૂરી,
પછી
નટ,
લચ. પછી શાક ખાધું?
પછી છાશ.
શાક શાક એટલું બધું ખાઈ ગઈ? હમ
છાસુ ક્યાં છાસુ?
એટલું બધું ખાઈ ગઈ. અમે વાલીએ જાય છીએ કે
અમે બાલિયા જાય છે.
વાલીએ જાય છીએ.
બાલિયા.
પછી માલિયા. પછી અમે ક્યાં જાવ તું બીજું? બીજે ક્યાં જાવ તું?
પાણી.
તને સીધ જાવ તું મામા ભેગું?
પાછું કેવી રીતે કરવું આયો મમ્મા.
આલિયા મામા. કોના મામા છે આ? કોના મામા છે?
હું નાની, હું સ્વામી, અમે બે આગળ બેઠા હતા, પપ્પા ગાડી હલાવતા હતા.
કોના મામા છે? કોના મામા છે? યાનું ના કે શ્રેનું ના?
મમ્મી કઈ નેઠું નથી રહેતું, કેમ ગાડી હલાવવાની?
હે,
અરે
જો એ કોણ છે?
ઓ હાલો ને વિડિયો ઉતાર.
ચાલુ જ છે વિડીયો આપણે.
એ કોણ છે મામા?
મામા કોના મામા?
ચિન્નુ દીદીના.
શેનું દીદીના? તાલા નહીં? તાલા મામા નથી?
છેલ્લું દીધી.
તો હાલો આ નીચે ઉતાર દે સમીર, એના મામા નથી એમ કે છે તો નીચે ઉતરી જાવ ને તો તારા મામા ના હોય તો.
ના.
તો છે તારા મામા?
છે.
છે છે તો છે તો છે કા? વાડી આવી ગઈ છે. આ હું આવ્યા સમીર આપણે? આ નાના કાકા ઓલાનું છે ને, નાના કાકાનું આવું નામ દેખાય છે. તલ છે.
ચાર કેરી છે.
હું તોડે શ્રેનું તું?
હાલો ચલો ખાતે.
ઈડ હે મોઢામાં અડી.
હા, એ હાથે ના અડાડતી, એના હાથે ખરાબ થઈ જાય, હાથે ના અડવા દેતી.
આમાં એકમાં જ આવી હતી હો.
આજે અમે વાડી આવ્યા છે. જો આ બધે ઝાડવા.
પછી આ શું છે? આપણે આપણા શું કે નાના શું કે આને?
બતાવો.
આ નદી જાય છે પણ અત્યારે સુકાઈ ગઈ કા?
નદી.
ને અમે કોની વાડીએ જાય છીએ?
મિત્તલ મામાની.
મિતુલ મામાની વાડીએ જાય છે.
મિત્તલ મામાની.
જો ઓલા બધા એટલે જાય.
આજે છે ને અમે આવ્યા ને ગાડીથી ઉતર્યા ને અમને પંછી સાપ દેખાય.
આમ જ આમ હવે શું બોલ.
અમને પંછી સાપ દેખાણો. પેલા તો સાપ જ લાગતો હતો, પછી ઉડ્યા ને બે પંછી પક્ષી, ત્યારે ખબર પડી કે સાપ નથી, પંછી છે, ચકલી.
પછી ખબર પડી પંછી છે. અમને એમ કે સાપ ફેન ચલાવીને બેઠો કા,
અમને એમ કે સાપ ફેન ચલાવેલો છે,
એવું જ લાગતું હતું કા સેમ.
એવું જ લાગતું હતું. જોવાય આમાં ખાડામાં પાણી આવ્યું.
અવડી મોટી ઉપડે મારાથી. તો હવે શું કરશું આપણે?
આપણે કરશું મામીની માથે બેસીને મામીને કીચડ હાથ છે ને કીચડ વાળા કરવા પડશે, નખ ભરાવી ભરાવી કદોડો એના ગાલ ઉપર અડાડવો પડશે.
મારે તને કીચડ વાળી ભરી મૂકવી છે. આ છોકરીને મારે કીચડ વાળી
ભર કે તો દિખા બધા.
भर के तो मैं दिखाऊंगी तेरे को,
क्यों आज ही दिखा?
आज ही दिखाऊंगी अभी। ओ किधर जाने का है तेरे को? ये देखो हमारी छोटी लड़की, उसको एक जगह बैठना नहीं है ना, है ना?
एक जगह बैठी ही नहीं रहती है।
एक जगह बैठी नहीं रहती। चल मामा को बुला अभी, आ जाओ हम लोग का ना।
છે જરે આ લુંગડો છે ને ઉપર છે.
એક પાડો ને.
એ બાબુ, મમ્મી તું બાબુ ધ્યાન રાખજે.
પછી એમાં સ્કૂલમાંથી ડ્રેસ લીધી ને દીધી હતી ને, પછી એ ખતમ થઈ ગઈ પાછી. જો કેવી ડાર્ક લિપસ્ટિકમાં છું, જો કેવી ડાર્ક લિપસ્ટિકમાં છું, ડાર્ક ડાર્ક લિપસ્ટિક રેડ કલરની મસ્ત છે ને, મસ્ત છે ને.
રેડ કલરની મસ્ત. શું કહેવાય સમીરા નદીને તમે શું કહો?
અને ભાગલો કહેવાય, ભાગલો.
અહીંથી નદી જાય એટલે નાની નદી છે ને,
વેકરો છે અને ભાગલો.
વેકરો, એનું નામ આ લોકોએ ભાગલો પાડ્યો.
નહીં, અમે નથી પાડ્યું, એ ભાગલો નામ જ છે એનું.
તો સગન બાપાએ હા તો ભાગલો,
એ અમને નથી ખબર કે બાપાએ પાડ્યું હોય.
તો એ ભાગલો છે. જો આ ભાગલો છે, એ બાજુ નથી દેખાતો તડકો આવે એટલે આ બાજુ દેખાય છે. અમારી વાડીની બાજુમાંથી નીકળે છે ભાગલો. ભાગલો ના શું છે? મકાઈ, મકાઈ છે ને,
આ છે.
શેરડી, આ સરગવાન, હરિગવો, હરિગવો,
હરીગવો આવ્યો ફૂલ હો, પણ હરીગવામાં કઈ ઘટે નહીં.
સરગવો,
ડ્રમસ્ટિકમાં કઈ ઘટે નહીં.
હરિગવો અને ડ્રમસ્ટિક. સરગવો વચમાં વયો કે છું.
મુહૂર્ત કરી દીધું ગાડી, હવે ટોચન.
અહીંયા અમારે પાણીનો કુંડો, તમારે પાણી પીવાનું.
પાણી ક્યાં છે આમાં? ઝબલું નથી ને ગાડીમાં? હવે હરખાય ઓયડીમાં જોઈ આવું. આ ઓયડીમાં પંખી બેઠો હતો ને, તો એમ થયું કે સાપ બેઠો ફોન ચડાવીને. ઓય,
આ ખાખરાનું ઝાડ છે, અને ખબર જોયું ના હોય તો જોઈ.
કોઈ જોયું ના હોય તો જોઈ લે. અમારી યાનું બેન છે, કોઈ જોયા ના હોય તો જોઈ લે. કે તો યાનું
હાય કીધે, હાય હાય હાય.
અહીંયા ભાગલો, અમારી વાડી બાજુમાંથી જ ભાગલો જાય. કા તમે નાતા કે નહીં આમાં?
ના,
બહુ ના યાર.
એ હું ભેગા નાતા.
ભેહું એટલે જ ભેહું જેવા થઈ ગયા છો. આ ભેહું ભેગા નાઈ નાઈને ચા ભેહું જેવા થઈ ગયા છે. કાંઈ એટલે આનું જો જો અમારે ઓલું લશ્કર જાય છે. આમાં તડકો આવે છે બહુ, એટલે નથી આવતો. સમીર પાણી જો કોઈને જોવડાવવું હોય તો કા સમીર?
અહીંયા ફૂલ પાણી છે હો. આ ભભૂકો છે આ.
ભભૂકા ભભૂકા છૂટે ભભૂકા. એ તમારો ઓલો ભાગલો જાય છે. યાનું બેન શું છે? શું છે તમારે? શું ખાવ છો? તો આ છે અમારા તલ.
નાવું એમાં?
જો આ તલ તલ થઈ ગયા છે ઓલમોસ્ટ.
જાવ તો અંદર. જાવ કુવામાં નાવું.
લ્યો.